શહેરામાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને શહેરા નગરના વિવિધ વિસ્તારમાં શહેરા પોલીસ દ્વારા BSFના જવાનો સાથે Foot_Patrolling કરવામાં આવ્યું. યોજાનાર લોકસભાની ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે હાલ ચાલી રહેલ રમઝાન માસને લઈને પંચમહાલ જિલ્લાના શહેર પોલીસ મથકના પીએસઆઈ જીએમ ગમારા આગેવાનીમાં શહેરા પોલીસ ટુકડી અને BSFના જવાનો સાથે શહેરા નગરના હુસેની ચોક, હોળી ચકલા, મેઇન બજાર, સિંધી બજાર તેમજ બસ સ્ટેન્ડ સહિતના વિવિધ વિસ્તારોમાં Foot_Patrolling કરવામાં આવ્યું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.